વિદ્યુદામ સમપ્રભાં મૃગપતિ સ્કંધસ્થિતાં ભીષણાં કન્યાભિઃ કરવાલિખેટ વિલસદ ધસ્તાભિરાશેવિતાં હસ્તૈશ્ચક્રગદાશિખેટ વિશિખાં શ્ચાપં ગુણં તર્જનીં બિભ્રાણામનલાત્મિકાં શશિધરાં દુર્ગાં ત્રિનેત્રાં ભજે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શક્રાદય સ્તુતિ, જે દેવતાઓએ અને ઋષિઓએ મળી અને ભગવતીની આરાધના કરી હતી, એ જ સ્તુતિ આજે આપણે સાંભળીશું. મિત્રો, આ સ્તુતિને શક્રાદય સ્તુતિ કહેવામાં આવે છે. આ સ્તુતિ ખૂબ પ્રભાવશાળી અને અત્યંત શક્તિશાળી જગદંબાની સ્તુતિ છે. આ સ્તુતિથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને ઘરમાં એક અલૌકિક ઉર્જાનો સંચાર થાય છે. મિત્રો, આ સ્તુતિ ચંડીપાઠના ચોથા અધ્યાયમાં આપેલી છે અને ચંડીપાઠનો એક નિયમ છે. તમે જ્યારે ચંડીપાઠના કોઈ પણ અધ્યાયનો પાઠ કરો તો એ અધ્યાયનો પાઠ અધૂરો ના છોડવો, કારણ કે અધ્યાય અધૂરો છોડવાથી દોષ લાગે છે. મિત્રો, સ્તુતિ શરૂ કરતા પહેલા કુળદેવી માતાની કૃપા મેળવવા માટે એક વખત તમારા કુળદેવી માતાનું નામ કમેન્ટ જરૂર કરો. દેવતાઓ જગદંબાની પ્રાર્થના કરે છે, હે જગદંબા, સમસ્ત દેવતાઓની શક્તિનો સમુદાય એ જ જેમનું સ્વરૂપ છે તથા જે દેવીએ પોતાની શક્તિથી સમસ્ત જગત વ્યાપ્ત કરી રાખેલું છે, તેવા સમસ્ત દેવતાઓના તથા મહર્ષિઓના પૂજનીય એ જગદંબાને અમે ભક્તિપૂર્વક નમસ્કાર કરીએ છીએ. હે જગદંબા, અમારું કલ્યાણ કરો. હે જગદંબા, તમારા બળ અને પ્રભાવનું વર્ણન કરવાને ભગવાન શેષનાગ, બ્રહ્માજી તથા મહાદેવજી પણ સમર્થ નથી. તે ભગવતી ચંડિકા સમસ્ત જગતનું પાલન કરવાનું તેમજ અશુભ ભયનો નાશ કરવાનું વિચારે. એ જ જગદંબા પુણ્યાત્માના ઘરમાં લક્ષ્મી રૂપે, પાપીઓને ત્યાં દરિદ્રતા રૂપે, શુદ્ધ અંતઃકરણવાળા મનુષ્યના હૃદયમાં બુદ્ધિ રૂપે, સત્પુરુષોમાં શ્રદ્ધા રૂપે તથા ઉમદા કુળમાં જન્મેલા મનુષ્યમાં લજ્જા રૂપે નિવાસ કરે છે.
તેવા હે દેવી, અમે તમને નમસ્કાર કરીએ છીએ. હે ભગવતી દુર્ગા, તમે સમસ્ત વિશ્વનું પાલન કરો. હે દેવી, અમે તમારી શક્તિનું કેવી રીતે વર્ણન કરી શકીએ? તમે સમસ્ત વિશ્વની ઉત્પત્તિનું કારણ છો. સમસ્ત યજ્ઞોમાં જેના ઉચ્ચારણથી દેવતાઓ તૃપ્તિ પામે છે તે સ્વાહાકાર તમે જ છો. આ ઉપરાંત પિતૃઓની તૃપ્તિનું કારણ પણ તમે જ છો, માટે લોકો તમને સ્વધા કહે છે. મોક્ષની આશા રાખનારા મુનિજન જેનું ચિંતન કરે છે તે ભગવતી પરાવિદ્યા તમે જ છો. હે દેવી, તમે જ વેદ સ્વરૂપા છો અને તમે જ જગતની પીડાનો નાશ કરનારા છો. હે જગદંબા, હે દેવી, જેમનાથી શાસ્ત્રોનો પાર પામી શકાય તે મેધા બુદ્ધિ આપ જ છો. હે દેવી, ક્રોધે ભરાયેલું ભ્રુકુટીથી ભયંકર લાગતું આપનું મુખ જોઈ મહિષાસુર પ્રાણનો ત્યાગ કેમ ન કર્યો? તે અત્યંત વિચિત્ર છે, કારણ કે ક્રોધયુક્ત યમરાજના દર્શન થાય પછી કોણ જીવી શકે? હે દેવી, આપ પ્રસન્ન થતા સૌનું કલ્યાણ કરો છો અને કોપાયમાન થતા કુળનો નાશ કરો છો. તે હમણાં મહિષાસુરના સૈન્યનો નાશ થયો ત્યારે અમે જાણ્યું. હે દેવી, આપ જેમના ઉપર પ્રસન્ન થાવ છો તે પ્રતિષ્ઠિત થાય છે, તેમને ધન અને યશ પ્રાપ્ત થાય છે તથા ધર્મમાં કદી શિથિલતા આવતી નથી. સુપુત્ર, પત્ની અને સેવકો સમૃદ્ધિવંત થઈ અને કૃતકૃત્ય થાય છે. હે દેવી, તમારી કૃપાથી પુણ્યાત્મા પુરુષ રોજ ઘણી શ્રદ્ધાથી ધર્મમય કાર્યો કરે છે અને તેના પ્રભાવથી સ્વર્ગલોકમાં જાય છે. તેથી તમે જ ત્રણેય લોકોમાં મનવાંછિત ફળ આપનારા છો. હે maa durga, તમારું સ્મરણ કરતા જ પ્રાણી માત્રના ભયનો નાશ થાય છે. તમે પ્રાણી માત્રના ભયને હરો છો અને સ્વસ્થ ચિત્તે તમારું સ્મરણ કરતા તેમને પરમ કલ્યાણમયી બુદ્ધિ આપો છો. દુઃખ, દરિદ્ર અને ભય હરનારા તમારા સિવાય બીજું કોણ છે, જેમનું ચિત્ત બધા ઉપર ઉપકાર કરવા સદાય દયાદ્ર રહે છે? હે દેવી, તમે અસુરોનો સંહાર કરીને અસુરોને પણ સ્વર્ગલોક આપો છો અને શસ્ત્રના પ્રહાર વડે પવિત્ર થઈને પરમ ગતિને એ અસુર પામે છે. હે દેવી, આપે શત્રુઓનો નાશ કરી ત્રણેય લોકોનું રક્ષણ કર્યું છે.
એ શત્રુઓને પણ યુદ્ધમાં મારીને સ્વર્ગમાં પહોંચાડ્યા છે. વળી અસુરો તરફથી અમને જે ભય હતો તેનો આપે નાશ કર્યો છે. તેથી આપને વારંવાર નમસ્કાર હો. રક્ષણ કરો. તમારા ઘંટનાદ અને ધનુષ્યના ટંકારથી અમારું રક્ષણ કરો. હે ચંડિકા દેવી, ત્રિશૂળ ફેરવીને પૂર્વ, પશ્ચિમ અને ઉત્તર દક્ષિણ દિશામાં અમારું રક્ષણ કરો. હે દેવી, ત્રણેય લોકોમાં જે આપનું પરમ સુંદર રૂપ છે તેના વડે અમારું રક્ષણ કરો અને આ પૃથ્વીનું પણ રક્ષણ કરો. હે અંબિકા, અમારું સર્વથા રક્ષણ કરો. આ રીતે જ્યારે જગત માતા દુર્ગાની દેવતાઓએ સ્તુતિ કરી અને નંદનવનના પુષ્પથી ચંદન વગેરેથી પૂજન કર્યું, બધાએ સાથે મળીને ભક્તિપૂર્વક દિવ્ય ધૂપની સુગંધ અર્પણ કરી, ત્યારે દેવીએ પ્રસન્ન થઈને કહ્યું. દેવી બોલ્યા, હે દેવતાઓ, મારી પાસેથી તમે જેની અભિલાષા રાખતા હો તે માગો. દેવતાઓ બોલ્યા, હે ભગવતી, તમે અમારી સર્વ ઈચ્છાઓ પૂર્ણ કરી છે. હવે કંઈ જ બાકી નથી, કારણ કે અમારો શત્રુ મહિષાસુર નાશ પામ્યો છે. હે મહેશ્વરી, એથી પણ વધુ આપવાની આપની ઈચ્છા છે તો અમે જ્યારે જ્યારે આપનું સ્મરણ કરીએ ત્યારે ત્યારે અમારી આપત્તિઓ હરજો. હે દેવી, જે મનુષ્યો આ સ્તોત્ર વડે આપની સ્તુતિ કરે છે તેને જ્ઞાન, વૈભવ, ધન, પત્નીનું સુખ આપજો અને જેમ અમારા ઉપર પ્રસન્ન રહો છો તેમ તેના ઉપર પણ પ્રસન્ન રહેજો. ઋષિ કહે છે કે હે રાજન, દેવો એ જગત માટે અને પોતાના માટે દેવીને પ્રસન્ન કરીને વરદાન માગ્યું. દેવી તથાસ્તુ કહીને અંતર્ધ્યાન થઈ ગયા. હે રાજન, ત્રણેય લોકોનું હિત કરનારા એ દેવીએ દેવતાઓના શરીરમાંથી જે સ્વરૂપે પ્રગટ થઈ જે જે કાર્યો કર્યા હતા તે બધું મેં તમને કહી સંભળાવ્યું. હવે દેવતા ઉપર ઉપકાર કરવા, શુંભ નિશુંભનો નાશ કરવા, જગતના રક્ષણ માટે તે દેવી ગૌરીના દેહમાંથી કેવી રીતે પ્રગટ થયા તે કથા હવે સાંભળો. મિત્રો, આજની આ દિવ્ય કથામાં આટલું જ. ફરીથી મળીશું જગદંબાની આરાધના સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.